કેશા હાથ વ્રજ કાને મોષાર શંકર સુ નંદન તેજ પ્રતાપ મહાજગબંધ વિદ્યાન કુણિય બે ગો પ્રભુ જરિ સુ ગો રશિયા રાીતા રસિયા દિખાવાટ રૂપ ધરિ રંક જરાવા ભીમ રૂપ ધરી અસુર સહારે રામ કે કાજ સવારે નાય જીવન લખર દરિયા માટે લાભ એટલે જેટલી પણ વ્યવસ્થા સરકારને કરવી પડે એ બધી જ કરે એક્ઝામ્પલ જેમ કે રાષ્ટ્રીય પક્ષી મોર છે તો બીજા ઘણા બધા પક્ષી છે બીજો પક્ષી કદાચ મરે તો એનો કઈ નથી થાતો પણ મોરને કંઈ થાય તો આખી સરકાર એને લારે અ દોડતી થઈ જશે આખો તંત્ર એને લારે દોડતો થઈ જતો હોય છે તો પછી એ જવાબદારી સરકારની બની જતી હોય છે જે આજે રોડ ઉપર રખડી રહ્યા છે જીવો એક રાજ્યનો દરજ્જો મળવા પછી તો એ એવી રીતે રખડી ના શકે તમામ જો જવાબદારી છે એ સરકારની બની જતી હોય છે બીજા જેટલા નાના મોટા કાયદા છે એ નીકળી જાય બધો એક જ થઈ જતો હોય છે એટલે ગાયને જો રોડ ઉપર કે ગામમાં શહેરમાં રખડે છે રખડતી બધું બંધ થઈ જાય આપે જોયો હશે અહીંયા રજીસ્ટ્રેશન અંદર જોયો હશે ઘણા બધા સમાજના આગેવાનો ઘણી બધી સંસ્થાઓ છે ઘણા બધા સંતો અમારા સંતો તો સતત આઠ આઠ દસ દસ પંદર પંદર અહીંયા ઉપસ્થિત છે તે આવે છે ને મળતા જાય છે બધાનો સમર્થન કોઈ એવો સમાજ કોઈ બાકી નથી એવી કોઈ સંસ્થા બાકી નથી કે આવો કોઈ સંત અમારો કચ્છનો બાકી નથી એનો સમર્થન ન મળ્યો છે આવે છે અમારી પાસે અને અમારી મુલાકાત લે છે અને બધા જ તને મન ધન સાથે ઉભા છે જ્યાં સુધી દરેક સંતો છીએ અમે કોઈ બી લોકશાહી અંદર લોકતાંત્રિક રીતે આપણી માંગણી કરવી કે ભાઈ હિન્દુત્વવાદી સરકાર છે હિન્દુઓના નામે વોટ માંગે ચોક્કસ પણ આપણે એને કેવો પડે એમાં કોઈ ખરાબી નથી આ લોકશાહી છે લોકા ને અંદર લોકશાહી રીતે જ માંગણી કરવી પડે તો એમાં કોઈ તકલીફ નથી આપણી માંગણી છે એ સ્વીકારે તો સરકારે આપણે આંખો ઉપર છે આપણી સરકાર છે આપણે એને ચૂટી છે હિન્દુત્વ હિન્દુત્વવાદીઓ ચૂંટી છે એંસી ટકા ગુજરાતની અંદર સનાતની સમાજ છે જો ગાયને પૂજે છે ગાયને માને છે ગાયમાં વિશ્વાસ ધરાવે છે તો આ લોકો સરકારને બનાવી છે અને ગાયને રાજ્ય માતાનો દર્જો આપશે તો વિશેષ અત્યારે એકસો સીટો છે

કે એટલે સુધી પહોંચશે કે ગુજરાત નું એક ગામ બાકી નહીં જિલ્લો બાકી નહીં પડી સંગઠન માંથી કોઈ માણસો અમને કોઈ ચિંતા નથી અમારી પોતાની તાકાત છે અમે લડી લેશો આ પ્રદેશ ની અંદર એસી ટકા સનાતની સમાજ રહે છે જો ગાય ને પૂજવા વાળો સમાજ રહે છે એને એમાં લડવાની તાકાત છે ને એ લડી લેશે આવેલા પ્રતિનિધિ નથી ગૌ માતા અમારે પૂજન્ય છે અને પૂજ્ય એને જો સન્માન મળવો જોઈએ એ આપે તો અમે એમને સાથે છીએ નહીં આપે તો અમે જ છીએ બધા નિર્ણય લેવો ક્યારે એવું કેલવો હું તો અત્યારે ઈચ્છું છું ઉકેલવો જોઈએ પણ એ સરકાર ને માઇન્ડ માં મગજમાં ઉતરવો જોઈએ ને તો જયારે ઉકેલ છે પણ ઉકેલવો જરૂરી છે અગર તો આ આંદોલન લાંબો અને લાંબો જશે એની કોઈ આ લોકો કોઈ કલ્પના પણ ન કરી હોય જેટલો ઘઉ ને લગતા જેટલા સંગઠનો છે ટોટલે ટોટલ અમારે સાથે જોડાયેલા છે એક ભી એવો નથી કે અમારે નથી જોડાયેલો બધા જ જેટલા સંગઠનો છે જેટલા પાંજરાપોળો છે જેટલા ગૌશાળાઓ છે ટોટલ એ ટોટલ એકવી વંચિત નથી અમારા સાથે બધા જ જોડાયેલા છે બધા નો સમર્થન છે ભરપુર સમર્થન છે